તો એ ગઈકાલે આપણા વિસ્તારમાં જે બનાવ બન્યો અને આજે એ અકસ્માતના કારણે એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો, શું કહેવું છે?
ખૂબ દુઃખદ બનાવ બનેલો છે. નાની ઉંમરમાં અમારા મિત્ર સમાન ભાઈ મનોજભાઈ રાજેનું દેહાંત થયું છે. એક્સિડન્ટ થયા પછી એમને તાત્કાલિક સારવાર માટે એસએસજી લાવ્યા હતા અને ત્યાંથી વિન્સમાં પણ લઈ ગયા હતા, પણ હેડ ઇન્જરી વધારે હોવાના કારણે એમનું આજે ડેથ થયું છે.
જે રીતના વન વે રોડ થઈ ગયો તો જેના કારણે અકસ્માત થયો, ઘણા લોકચર્ચાનો એવો વિષય છે.
કોર્પોરેશનનું કામ ચાલુ હોવાથી બાજુમાં વન વે કરેલો હતો રસ્તા પર અને એ વન વે દરમિયાન જ આ એક્સિડન્ટ થયેલો છે.
કારણ કે જે રીતના ઈજા થઈ છે, બરાબર છે, જે ગાડી ચાલક છે એ પણ સ્થળ પર જ હાજર હતો, તો કંઈક જાણવા મળ્યું કે અકસ્માત કયા કે રીતના થયો?
એ સામસામે જ કંઈક એકચ્યુઅલી ત્યાં લાઈવ જે લોકોએ જોયું છે એમાંથી હજી હું કોઈને મળ્યો નથી. એ તપાસનો વિષય છે ને પોલીસ પણ તપાસ કરી રહી છે.
જે મરનાર વ્યક્તિ છે નિલેશભાઈ, એનું નામ શું?
એ મનોજભાઈ રાજે નામ છે.
અને ક્યાં રહે છે?
તરસાલી આપણે જીબી ક્વાર્ટર્સ છે ત્યાં જ રહે છે.